ન્યુસન્સ કંટ્રોલ વિભાગ AMCની અંદર તેઓ કાર્યરત છે. આપનું પણ સ્વાગત છે નરેશભાઈ. અને સાથે જ આપણી જોડે વર્ચ્યુઅલી જોડાયા છે ડેપ્યુટી હેલ્થ ઓફિસર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડૉક્ટર ચિરાગ શાહ. ચિરાગભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી, સૌથી પહેલા નરેશભાઈ, જે મહત્વપૂર્ણ વાત એટલે 28 સપ્ટેમ્બર વર્લ્ડ રેબીઝ ડે, આ ઉજવણી કરવાનો ઉદ્દેશ્ય, મુખ્ય ઉદ્દેશ્ય અને હેતુ શું?
ભારત સરકાર દ્વારા આપણને વન હેલ્થ વન નેશન એની અંતર્ગત એનિમલ હેલ્થ અને હ્યુમન હેલ્થ આ બંને પાસા ઉપર ફોકસ કરી અને કેમ્પેન કરવામાં આવ્યું છે અને જેમાં 28 સપ્ટેમ્બર દર વર્ષે વર્લ્ડ રેબીઝ ડે તરીકેની ઉજવણી કરવા એક સપ્તાહ સુધી વિવિધ પ્રકારના આવા કાર્યક્રમો કરવા માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આપણને આ પરિપત્ર કરવામાં અને સૂચિત કરવામાં આવેલ છે.
જી, સૌથી પહેલાં તો ચિરાગભાઈ આપણે એ જાણીએ કે આ હડકવા એટલે કે રેબીઝ આ જે રોગ છે એ છે શું?
એ રોગ આપણે જે કોઈ પણ આપણે કૂતરાને મોસ્ટ ઓફ જાણકારી છે, પણ બિલાડી, વાંદરા, ઉંદર, આપણા ચિમ્પાન્જી વગેરે બીજા પ્રાણીઓ કરડવાથી પણ હડકવા થઈ શકે છે. હવે હડકવા જે છે એ મનુષ્યોમાં જ્યારે કોઈ પણ પ્રાણી કરડે છે ત્યારે એના શરીરમાં રહેલા વાયરસ મનુષ્યના શરીરમાં પ્રવેશ કરે છે અને એનાથી હડકવાનું બીજું નામ છે હાઇડ્રોફોબિયા, એટલે પાણીથી બીક લાગે. પાણીનો ફક્ત અવાજ આવે તો પણ બીક લાગે, એને હવાનો ઝોંકો આવે એ તો એરોફોબિયા કહેવાય, એ પણ હોય છે. બહુ વધુ પડતી લાઇટ હોય તો એને એ લાઇટથી પણ ગભરાય. આ એના એકદમ પરફેક્ટ સિમ્ટમ્સ છે. પણ એ સિવાય શરૂઆત ક્યાંથી થાય તો જ્યાં આગળ એને કોઈ પણ પ્રાણી જે કરડ્યું હોય, આપણે કીધું એ પ્રમાણે, તો ત્યાં આગળ એને ગલગલાટી અથવા તો શૂન્ય અવકાશ થઈ જાય, આમ શૂન્ય થઈ જાય અથવા ગિલગિલાટી આપણે ગલી થતી હોય એવું પણ થાય. ત્યાંથી માંડીને જે વાયરસ છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, આપણી મુખ્ય ચેતાતંતુ જે મગજ અને કરોડરજ્જુ સુધી પહોંચે, એ ત્યાં પહોંચી ગયા પછી મેં કીધું એમ હાઇડ્રોફોબિયા, એરોફોબિયા, લાઇટ માટેનું ફોબિયા, આ બધું ચાલુ થાય અને બધા એના મસલ ખેંચાઈ જાય અને એ પ્રમાણેનું થાય. આ મોસ્ટ કોમન છે. બીજો પ્રકારનો છે પેરાલાઇટિક ટાઈપ ઓફ રેબીસ છે, એ અડકવા જ છે, પણ એમાં એનાથી ઊંધું એરોફોબિયા અને હાઇડ્રોફોબિયા તો થોડો ઘણો થાય, પણ આમ માણસનું લકવો પડી જાય અને એ રીતે થાય. જ્યારે પેલામાં મસલ ખેંચાઈ જતા હતા અને પેરાલાઇટિકમાં પેરાલિસિસ થઈ જાય. બંને કિસ્સામાં આપણે કહી શકીએ કે 100% ડેથ થાય છે. એટલે અહીંયા હું એક કહીશ કે prevention is the only answer.
જી અમિતભાઈ, જે રીતના આખી વાત કરી કે અલગ અલગ એના લક્ષણો પ્રારંભિક જોવા મળતા હોય, દર્શકો આપને પણ એ બાબત જણાવી દઈએ કે આપની આસપાસ પણ કે આપના પરિવારની અંદર પણ ગમે ત્યારે અથવા આવી કોઈ ઘટના ઘટે અથવા આપના મનની અંદર કોઈ પ્રશ્ન હોય તો જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે 26853814 અથવા 268 53 816 નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો અમારા એક્સપર્ટ્સને પૂછી શકો છો. અમિતભાઈ, જેમ એક વાત કરી કે અલગ અલગ જે લક્ષણો જોવાની વાત કરી ચિરાગભાઈએ, એનો રોગ શું છે એ વાત કરી, પરંતુ આ જ્યારે કોઈ પણ શું કૂતરું કરડે તો જ આ હડકવો કે રેબીઝ થતું હોય કે બીજા કોઈ પણ પ્રાણીના કેસની અંદર એવું થતું હોય?
ખૂબ અગત્યનો સવાલ છે. ચિરાગભાઈએ જેમ કીધું કે આ હડકવાનો રોગ છે વિષાણુજન્ય અને 100% ફેટલ રોગ છે, અને આ રોગ મનુષ્યમાં ક્યાંથી પ્રવેશે છે? તો 95% કિસ્સામાં ડોગ બાઇટથી, એટલે કૂતરાઓને કરડવાથી મનુષ્યમાં આ રોગ થાય છે. તો આપણે કૂતરાઓ અને જે બીજા પાલતુ જાનવરો છે અથવા રખડતા આપણે શેરીની આસપાસ જે શ્વાન અને જે પાલતુ બીજા પશુઓ છે એની અંદર પણ હડકવાના લક્ષણો જાણવા ખૂબ જરૂરી છે. જેમ મનુષ્યમાં આપણે આ ચેતાતંતુનો રોગ જે છે એવી જ રીતે મનુષ્યમાં જે રીતે ચેતાતંતુનો રોગ છે એવી જ રીતે ડોગમાં પણ હોય છે. ડોગમાં પણ બે પ્રકારના ફોર્મ જોવા મળે છે. એક ડમ ફોર્મ કે છે ને એક એક્સાઇટમેન્ટવાળો. ડમમાં પશુ એમનેમ સામાન્ય રીતે બેસી અને બેસી રહેતું હોય છે અને શૂન્ય થઈ જતું હોય છે. જ્યારે જે એક્સાઇટેડ ફોર્મ હોય છે કે એમાં પશુઓ, ધારો કે ખાસ કરીને કૂતરાઓ હોય છે, એના મોઢામાંથી લાળ પડવાની ચાલુ થાય, આ આડા પાછું દોડે, એક્સાઇટમેન્ટ, નર્વસ એક્સાઇટમેન્ટ હોય, લોકોને બટકા ભરવા દોડે છે. બીજા જે પ્રાણીઓ કીધા એ પણ એમાં પણ આ જ રીતના લક્ષણો, ચેતાતંતુની અંદર વાયરસ પ્રવેશવાથી એક્સાઇટમેન્ટ થવા છે, એનું ઇન્ફેક્શન્સ લાગવાથી ઉશ્કેરાઈ જતું હોય છે, એટલે લોકોને બટકા ભરવા દોડે. એટલે આપણે જનરલી સામાન્ય રેબીસ એટલે કે હડકાયું, કૂતરું હડકાયું થયું, હડકાયું મતલબ કે બધાને બટકા દોડ. આ ચેતાતંતુના એક્સાઇટમેન્ટના કારણે, એના અસરને કારણે આવો પશુઓ બધાને બટકા દોરવા જતું હોય છે. ગાયો ભેંસોમાં પણ ક્યારેક આવા કૂતરાઓ કરડી જતા હોય તો એમનો અવાજ, કૂતરાઓમાં પણ એનો અવાજ ફરી જતો હોય છે, એમની જે શ્વાસનો ઘોઘરો અવાજ કહીએ એ પ્રકારનો અવાજ આવતો હોય છે. અને એમનું ઘણીવાર યુરિનેશન્સ હોય એ ટીપે ટીપે યુરિન પડતું હોય છે. અને જ્યારે એક્સાઇટમેન્ટ નર્વસ આવે તો ઝાડે કે આપણે જે જગ્યાએ બાંધ્યું હોય ત્યાં ગાય અથવા આપણા પાલતુ પશુઓ છે માથા ભટકાડી ભટકાડી, ઇવન ઝાડે બાંધ્યું તો ઝાડની છાલ ઉખાડી નાખે એટલે સુધી એ માથા પછાડતું હોય છે. એટલે કે આ જ પ્રકારના જે પશુઓમાં જો આવા કોઈ લક્ષણ દેખાય તો તરત જ પશુ ચિકિત્સા ડૉક્ટરનો નજીકનો સંપર્ક કરવો ખૂબ જરૂરી છે. આવા કોઈ જો પશુ કે ડોગમાં આવા કોઈ લક્ષણ જણાય તો એવા ડોગને પકડી અને આઇસોલેશન્સ અને ઓબ્ઝર્વેશન્સમાં મૂકવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ. નરેશભાઈ, આપણે જોઈએ જેમ કૂતરાઓની એક વાત કરી, અમદાવાદની અંદર વિશેષ કરીને અમદાવાદની અંદર કેટલા કૂતરા અત્યાર સુધી રહ્યા અને એની અંદર AMC દ્વારા જે કામગીરી કરવામાં આવી હોય તે એવામાં શું પ્રવૃત્તિ રહી છે?
શહેરમાં આપણે જે રખડતા કૂતરાઓના ખસીકરણ અને રસીકરણ કરવાની કામગીરી ભારત સરકારના એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 અંતર્ગત આપણને કહેવામાં આવ્યું છે અને એમાં કૂતરાને જે જગ્યાએથી પકડી અને તેનું ખસીકરણ રસીકરણ કરી એ જ જગ્યા ઉપર પાછું મૂકવામાં આવે છે. ખસીકરણની સાથે જ એને આ એન્ટી રેબિસ વેક્સિન એ આપી દેવામાં આવે છે. તેની સાથે સાથે એના એક માઇક્રોચિપ પણ ઇન્સર્ટ કરવામાં આવે છે, જેને RFID system કહેવામાં આવે છે. જે જગ્યાએથી ડોગ આપણે પકડ્યું છે એ જ જગ્યાનું એનું લોકેશન, એમાં જે તારીખે વેક્સિન આપી એ વેક્સિનની તારીખ. એન્ટી રેબિસ વેક્સિનની અસર સામાન્ય રીતે કૂતરામાં 1 વર્ષ સુધી રહેતી હોય છે. આથી હવે પછીના સમયે 1 વર્ષે ક્યારે એની વેક્સિન લેવાની થાય છે એની ડેટ, એનું ડીવર્મિંગ કર્યું હોય એની ડેટ, એને કોઈ પ્રકારના બીજા ડિસીઝ હોય તો એની વિગત, આ તમામ પ્રકારનો રેકોર્ડ આ RFID માઇક્રોચિપમાં સેવ થતો હોય છે, જે આપણને એના વેક્સિનેશન કેલેન્ડરમાં પણ ભવિષ્યમાં ઉપયોગી થતું હોય છે. રખડતા શ્વાનના વસ્તી નિયંત્રણ બાબતે કોર્પોરેશન છેલ્લા 10એક વર્ષથી ખૂબ અસરકારક કામગીરી કરી છે. એના જો પ્રમાણ જોઈએ તો શહેરમાં આપણને નાના ગલુડિયા અથવા નાના પપીઝ ભાગ્યે જ જોવા મળતા હશે અથવા તો એનું પ્રમાણ એકદમ નહિવત હશે. અગાઉ આજથી 10 વર્ષ પહેલાં એક સોસાયટી અથવા શેરીના મહોલ્લામાં 8થી 10 કૂતરાઓનું ક્લસ્ટર દેખાતું હતું, જે અત્યારે 2થી 3 કૂતરાઓનું ક્લસ્ટર છે. અને સાથે ને સાથે એ ડોગ જે જગ્યાએ રાખવામાં આવે છે ત્યાં પણ આસપાસમાં કૂતરાઓની સંખ્યા ખૂબ ઓછી છે.
જી બિલકુલ. આપણી સાથે એક દર્શક જોડાય છે, ગોરધનભાઈ જંબુસરથી. જી, આપનો પ્રશ્ન જણાવો.
હા સાહેબ, હડકાયું કૂતરું કરડ્યું હોય અને મનુષ્યના શરીરમાં શી અસર થાય અને કેવી રીતે ખબર પડે, કેવા લક્ષણો દેખાય કે અમને હડકવાની અસર થઈ એવું?
હમ હમ હાજી જી અમિતભાઈ.
ચિરાગભાઈ હમણાં જ આપણને ખાસ કરીને મનુષ્યના લક્ષણો વિશે કીધું. એટલે જ્યારે પણ કોઈ આપણે મનુષ્યમાં દેખાય તો સૌથી પહેલાં કૂતરું કરડે, બરાબર હડકાયું છે કે નથી એની ચિંતા કરતાં પહેલાં પશુ આપણા નજીકના મનુષ્યના દવાખાને જવું. મનુષ્યમાં ખાસ કરીને એક્સાઇટમેન્ટ, કેમ કે કૂદકા મારે, નર્વસ સિસ્ટમ સુધી પહોંચી જાય, બરાબર છે. અને પાણી પીવાથી ડર લાગે, લાઇટ કે પ્રકાશ કોઈ આવે તો એનાથી ડર લાગે, હવા કે તેજ ગતિથી આવે અને મનુષ્ય એકબીજાને કૂદકા મારે, આખું એક્સાઇટમેન્ટ જે નર્વસ કહેવાય, એ રીતના લક્ષણો મનુષ્યમાં ખાસ કરીને હડકવાના જોવા મળતા હોય છે. અને ખાસ કરીને હિસ્ટ્રી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે વિગત, કે મનુષ્યમાં કોઈ આવું કૂતરું કે કોઈ બિલાડી કે કોઈ નોળિયા કે એવું કોઈ વસ્તુ કરડેલ નથી કે એના સંપર્કમાં આવેલ નથી ને, એ વસ્તુ જાણવી અને ડૉક્ટરને જણાવવી ખૂબ જરૂરી છે, જેથી ડૉક્ટર તરત જ એનું નિદાન કરીને એના આઇસોલેશન્સ કરી શકાય.
જી જી, એટલે ચિરાગભાઈ, અમિતભાઈએ જે એના લક્ષણો જણાવ્યા, ધારો કે કૂતરું કરડ્યું છે તો શું કરવું?
કરડ્યું છે તો જે આપણને ડર લાગે છે કે હડકાયું હશે કે નહીં, તો જો શક્ય હોય તો એ કૂતરાને 10 દિવસ સુધી ઓબ્ઝર્વ કરવાની સલાહ આપવામાં આવે છે. એનો મતલબ એને બાંધી રાખવાનું કે એવું નથી કહેતા, પણ તમારું સ્ટ્રીટ ડોગ હોય ને તમારી આસપાસ જ રહેતું હોય તો 10 દિવસ સુધી એ જીવતું રહ્યું કે નહીં એમ આપણને જો જાણકારી મળે તો 10 દિવસ જો જીવતું રહે તો પછી એ હડકવા કૂતરું નહીં હોય એવું આપણે મોસ્ટલી માની શકીએ. પણ એનો મતલબ એવો જરાય નથી કે વેક્સિન નહીં લેવી. કોઈ પણ કૂતરામાં વધતા ઓછા પ્રમાણમાં ધારો કે વાયરસ હોય તો વેક્સિન તો ફરજિયાત જ છે. એટલે એ રીતે આપણે એક થોડુંક આપણે સહજતાથી ખબર પડે કે આપણે હડકાયું કૂતરું કરડ્યું કે નહીં એ. અને બીજું કે વેક્સિન માટે મેં ખાસ ને ખાસ હું વારંવાર કહી
જી નરેશભાઈ, આપણે જે રીતના એક આખી વાત કરી કે આ હડકવાને લઈને વેક્સિનની, એટલે રસીકરણ અને ખસીકરણ, આ બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય, વિશેષ કરીને વર્લ્ડ રેબીઝ ડે નિમિત્તે અલગ અલગ કોર્પોરેશન દ્વારા પણ કેવા પ્રકારની કામગીરી આખા સપ્તાહ કે મહિના દરમિયાન કરવામાં આવતી હોય?
જે આપણને વર્લ્ડ રેબીઝ ડેની ઉજવણી એક સપ્તાહ માટે, એટલે કે 25 સપ્ટેમ્બર 2025થી લઈ 2 ઓક્ટોબર 2025 દરમિયાન કરવાનું આયોજન કરેલ છે, કે જેમાં 130 જેટલા વેટરનરિયન ડૉક્ટર્સ, આ બધાનો એક સેમિનાર કરવામાં આવ્યો છે. જે સ્ટ્રે ડોગ્સ વિવિધ વિસ્તારોમાં છે, જેમ કે યુનિવર્સિટી, બહેરામપુરા, ગોતા, રાણીપ, સાબરમતી, આ બધા વિસ્તારોના સ્ટ્રે ડોગનું માસ એન્ટી રેબિસ વેક્સિનેશન કરવામાં આવ્યું છે. આ જ કૂતરાઓને RFID microchip પણ એમાં ઇન્સર્ટ કરવામાં આવેલી છે, કે જેથી આવતા વર્ષે આપણને ખબર પડે કે કયા કયા કૂતરાઓને ક્યારે વેક્સિનેશન્સ આપવાનું છે અને એના હેલ્થ ચેકઅપનો પણ ડેટા આ RFID માઇક્રોચીપમાં જ સેવ કરવામાં આવશે. એની સાથે ને સાથે સ્કૂલના જે બાળકો છે એમને પણ ડુ અને ડોન્ટ્સ, કે કૂતરું ન કરડે એના માટે આપણે શું શું તકેદારી રાખવી જોઈએ, કૂતરું કરડે તો એ પછી ટાઈમસર વેક્સિનનો કોર્સ પૂરો કરવો, 15 મિનિટ સુધી એ ઘાને પાણીથી ધોવું, આ તમામ પ્રકારની તકેદારીઓ રાખવા માટેના સંવાદ અને એ લોકોને આ પેમ્ફલેટ્સ વિતરણ કરી એમના વાલીઓ સાથે પણ આનો સંવાદનું આયોજન IEC campaign એ કરવામાં આવેલ છે.
જી અમિતભાઈ, જોઈએ કે એક તો કૂતરાની અંદરથી હડકવાનું આવતું હોય, પરંતુ કૂતરાની અંદર હડકવાનો વાયરસ એ ક્યાંથી એનામાં આવતો હોય?
ખૂબ અગત્યનો સવાલ છે. આપણે આપણા જાનવરોને આપણે ઘરમાં બાંધી રાખતા હોય છે, એનું રસીકરણ કરતા હોય છે, પણ સ્ટ્રીટના ડોગોને આ બધું રાખતા હોય છે. અને ખાસ કરીને આ ડોગો જે છે એ આપણા જે બોર્ડર એરિયા કે શહેર અને ગામડાઓ મિક્સ થતા હોય, શહેર અથવા ફોરેસ્ટ મિક્સ થતા હોય, એવા વિસ્તારમાં બીજા જે વન્ય પ્રાણીઓ છે જે ઘણા બધા આના કેરિયર હોય છે, શિયાળ છે, વરુ છે, પછી નોળિયાઓ છે, એ બધા પણ આને કેરી કરી શકે. અને અમુક અંશે આપણે ત્યાં ઘણા વિસ્તારમાં ચામાચડિયા છે, આપણે ત્યાં નોંધાયેલ ફક્ત નાગાલેન્ડ એક જ વિસ્તારમાં ચામાચડિયાઓ પણ આને કેરી કરી શકે. એટલે દરેક મેમલિયનમાં આ હડકવાનો રોગ થઈ શકે. તો જ્યારે ઇન્ટરફેસ જે કહીએ, સિટી અને ગામડાઓનો સિટી અથવા વન વિસ્તારનો, આ ઇન્ટરફેસમાં જ્યારે વન્ય પ્રાણીઓ જે ચેપી હોય એના સંપર્કમાં કૂતરાઓ આવતા હોય છે, અથવા આપણે ઘણી ઘણી વિસ્તારોમાં ગામડાઓમાં જે મૃત પશુઓ એને બહાર ફેંકી દેતા હોય છે, તો ત્યાં કૂતરાઓને બધા જ એક સાથે જમતા હોય છે, ફોક્સને વરુને શિયાળિયા પણ જમતા, તો એમાંથી આ સ્પીલ ઓવર થઈ અને આપણા જે લોકલ ડોગ છે, પાલતુ પશુઓ છે અથવા સ્ટ્રીટ ડોગ છે, એમાં હડકવાનો રોગ પ્રવેશ કરતો હોય છે.
આમ જોઈએ તો એ ધારો કે એનામાં પ્રવેશે તો એનું આયુ પછી કેટલું રહે?
એકવાર જેમ માણસમાં કીધું કે ચિહ્ન ડેવલપ થઈ જાય પછી આપણે 10થી 15 દિવસ એનો ઓબ્ઝર્વેશન કરતા હોય છે. જેમ મનુષ્યમાં હડકવાથી મૃત્યુ નક્કી છે, એમ પશુઓમાં પણ 10થી 15 દિવસમાં મૃત્યુ થઈ જતું હોય છે એકવાર હડકવાના ચિહ્નો ડેવલપ થયા પછી.
ઓહો, તો તેનાથી બચવા માટે શું કરવું આ વિશે આપણે વાતચીત કરીશું. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, રોકાઈશું એક નાનકડા વિરામ માટે. 10થી 15 જ દિવસ
જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD News Gujarati YouTube channel પર.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે 10 વાગે, પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે 7:30 કલાકે DD Girnar પર.
નિહાળો આ નવરાત્રી પર માતાજીના સ્થાનકો પર થતી શક્તિ આરાધના.
પ્રસારણ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી રોજ સવારે 6:30 કલાકે DD Girnar પર અને YouTube channel DD Girnar official પર.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે 5:30 વાગે. ફોન ઇન લાઈવ બુધવાર અને શુક્રવાર સાંજે 5:30 વાગે માત્ર DD Girnar પર. અચૂક નિહાળો.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
વિરામ બાદ ફરી એકવાર આજની આ વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. અત્યારે રેબીઝ ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. એક દર્શકનો ફોન આવ્યો, એમનો પ્રશ્ન છે અમિતભાઈ કે ઉંદર કરડવાથી શું આપણે વેક્સિન લેવી પડે?
ખૂબ અગત્યનો છે. ઘણીવાર આપણે સૂતા હોય અને ઉંદર કરડી જતા હોય અને ઘણા કિસ્સામાં હડકવાના લક્ષણો માણસોમાં દેખાય છે ત્યારે પૂછવામાં આવતું હોય છે કે કૂતરું કરેલ, તો કૂતરું કરડવાની કોઈ હિસ્ટ્રી હોતી નથી. તો ફક્ત ઉંદર નહીં, વાંદરાઓ પણ ક્યારેક હડકાયા થઈ જતા હોય છે. બિલાડીઓ, ઘણા અત્યારે લોકોને બિલાડીઓ પાળવાનો પણ શોખ હોય છે, તો બિલાડીઓથી પણ થાય, નોળિયાઓથી પણ હડકવા ફેલાઈ શકે જો બટકું ભરે તો. તો આ બધા જાનવરો જો આપણને કરડે તો આપણે અવશ્ય ડૉક્ટરનો સંપર્ક કરીને હડકવાની જે રસીકરણ છે એનું કોર્સ આપણે કરી લેવો જોઈએ. ઉપરાંત જો આપણને ખબર જ હોય કે કોઈ ઘા પડ્યો છે ઉંદર, ઘણીવાર તો ઉંદર આમ કે ફૂંક મારીને કરડે એવું હોય, પણ આપણે સૂતા હોય તો ઘણીવાર કરડવાની ખ્યાલ આવતો નથી હોતો, આમ ઉંદર કરડી જતો, છછુંદરો ઘરમાં હોય એ પણ કરડે, એવા કિસ્સાઓ હજી સુધી એવા કિસ્સા નોંધાયેલા નથી, પણ આ ફેલાવી શકે છે, એક અગત્યનું વેક્ટર છે. એટલા માટે થઈને રસીકરણ કોઈ પણ જાનવર જે છે હડકાયા જેવા ચિહ્નો દેખાય, એક્સાઇટેડ હોય, બટકા ભરતું હોય એવું કરડે તો આપણે લેવું જોઈએ. કેમ કે અગાઉ લાયન આપણે કહીએ, સિંહો પણ બટકા લોકોને ઉપર હુમલા કરતા હતા, એવા લાયનમાં પણ હડકવા હતો. રીંછમાં પણ આપણા ગુજરાતમાં હડકાયું થયેલું હતું અને લોકો ઉપર હુમલા કરી, ફોરેસ્ટ ઓફિસરો ઉપર હુમલા કરીને મારી નાખ્યું. કેમ કે એમની એક્સાઇટમેન્ટ, જ્યારે જ્યારે કોઈ પણ પશુઓને હડકવા થાય એટલે લોકોને બટકા ભરવા દોડે છે એવું લાગે છે. પણ આ એનું પશુઓનું નેચર નથી હોતું, પણ એની અંદર વાયરસ જેવું ઉછળતો હોય છે, એના હિસાબે એક્સાઇટમેન્ટ હોય. એટલે આવું ક્યારેય પણ કોઈ પણ પશુનું બટકું આવું લાગે ઉંદર કે તો અવશ્ય વેક્સિનેશન્સ કરવું એવી મારી સલાહ છે.
જી, આપણી જોડે કઠવાડાથી મંજુલાબેન જોડાય છે. જી મંજુલાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા સર, મારો છોકરો છે ને 17 વર્ષની ઉંમર છે એની, તો ચાલીમાંથી એને પગ ઉપર કૂતરા ઉપર પગ મેલ્યો ને તો એને કૂતરું કરડ્યું.
હમ હમ
તો એ ટાઈમે એને જીન્સનું પેન્ટ પહેરેલું હતું સર.
હમ
તો પછી અમે ડૉક્ટર જોડે ગયા ને તો કે કંઈ વાંધો નહીં, કે આમ સહેજ નખ વાગેલા હતા, આમ સહેજ આમ,
હમ
નહીં સમજાતું.
તો કંઈ વાંધો નહીં ને સર? અને કદાચ કૂતરું કરડ્યું હોય તો એના ચિહ્નો માણસોમાં કેવા જોવા મળે સર?
હમ
આપણે હમણાં પણ વાત કરતા હતા બે વખત. આપણે એક તો જો નખ વાગે, આપણે હડકવાની જે ડોગ બાઇટ છે એની ત્રણ કેટેગરી છે. એક કે આપણે પાલતુ પશુ કોઈ આપણને ચાટે કે એવું હોય એને કેટેગરી 1 કહેવાય છે. તો એવા કિસ્સામાં આપણે સાબુથી આપણો ઘા છે એને એકદમ સાફ કરી વહેતા પાણીથી. નખ વાગે કે ઘસરડા પડે તો એને કેટેગરી 2 કહેવામાં આવે છે. એવા કિસ્સામાં હડકવાની રસી ખાસ ખાસ લેવી જોઈએ. સૌપ્રથમ તો ક્યારેય પણ આવું સેજ પર ઉજરડો પડે કે કાંઈ પણ થયું હોય તો 10થી 15 મિનિટ સુધી ચાલુ સાબુમાં, સાબુથી પાણી ચાલુ રનિંગ ટેપ વોટર કહીએ આપણે, ચાલુ પાણીમાં આપણો ઘા સૌ પહેલાં આપણે કામગીરી કરવાની અને તાત્કાલિક કોઈપણ દવાખાને જઈ અને રસીકરણ અવશ્ય લઈ લેવું જોઈએ. આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, અગાઉ પણ ચિહ્નો કે એક્સાઇટમેન્ટને હડકવા પડે અને મૃત્યુ 100% નિશ્ચિત છે. એટલા માટે થઈને સેજ પણ નિષ્કાળજી ના રાખવી જોઈએ. સેજ પણ ઉજરડો હોય તો એ કેટેગરી 2માં આવે અને જો લોહીનું એક પણ ટીપું કે એવું એ જગ્યાએથી નીકળે તો કેટેગરી 3 ગણાય છે. અને એવા કિસ્સામાં તો ખાલી વેક્સિનની સાથે સાથે રીગ એટલે રેડીમેડ ઇમ્યુનોગ્લોબ્યુલિન આવતા હોય છે એ પણ લેવા જરૂરી છે. અને આના માટે થઈને સરકાર દ્વારા જુદા જુદા રેબીસના સ્પેશિયલ ક્લિનિક કરેલ છે આપણા હેલ્થ વિભાગ દ્વારા. તો આવા વિભાગની આવા ક્લિનિક્સની તમારા સંપર્કમાં કોઈ ગુજરાતમાં 30 કરતાં પણ વધુ આવા હડકવા માટેના સ્પેશિયલ હ્યુમનની સારવારના ક્લિનિક આવેલા છે, તો તરત જ ત્યાં મુલાકાત કરો. ત્યાં તમને હડકવાની વેક્સિન્સ અવેલેબલ છે, આવી રીતનું રેડીમેડ ઇમ્યુનોગ્લોબ્યુલિન પણ અવેલેબલ છે. એટલે 100% જીવલેણ રોગ છે અને વાયરસનો શેપ છે પણ બુલેટ છે, એટલે કે આપણામાં જેમ બુલેટ લાગી છે એવી જ રીતે તમારે એને વર્તવાનું અને ઘાની સાથ ખાસ કાળજી રાખવાની, એટલા માટે જ છે આપણું.
પણ એ ત્યારે જ કે જ્યારે કૂતરાને પણ જો હડકવો હોય અને એનો ઉજરડો પડ્યો હોય તો, બરાબર ને?
આપનો પ્રશ્ન એક ખાસ અગત્યનો. ઘણી વખત કૂતરાઓમાં જ્યારે આ વાયરસનું ઇન્ક્યુબેશન પીરિયડ ચાલતું હોય તો ત્યારે આપણને ખબર હોતી નથી અને આપણે 10 દિવસ સુધી જો કૂતરાના ઓબ્ઝર્વેશન્સમાં જઈએ અથવા ઓછા પ્રમાણમાં તો ઘણું મોડું થઈ જાય.
હમ હમ
એટલે જો કૂતરાને હડકવા ના પણ હોય, એવા કોઈ લક્ષણ ના દેખાતા હોય, કૂતરાનું રસીકરણ થયેલું હોય, તો એવા કિસ્સામાં પણ જ્યારે ઘા ઊંડો લાગે ત્યારે રસીકરણ મનુષ્યમાં લેવું ખૂબ જરૂરી છે, કેમ કે જીવલેણ રોગ છે.
જી. ચિરાગભાઈ, જે રીતના અમિતભાઈએ વાત કરી એવી રીતના ધારો કે કૂતરું હડકાયું છે કે નહીં એ તો પછીની વાત આવે છે, પરંતુ જેવો કૂતરાનો કોઈ પણ કરડે કે આ તે થાય અને તરત રસીકરણ આપણે લેતા હોઈએ, એટલે એક તો બે બાબત હોય કે આપણે પહેલા બાળકનો જન્મ થાય છે એના 5 વર્ષ સુધીની અંદર શું કોઈ આવી કોઈ રસી હોય છે, અને ધારો કે આવું કોઈ કૂતરું કરડ્યું અને પછીથી આપણે રસીકરણ લઈએ તો એની અસર કેવી રીતના વર્તાતી હોય?
યસ જી. હવે આમાં આપણે જે નેશનલ ઇમ્યુનાઇઝેશન શેડ્યુલમાં આનો સમાવેશ નથી કર્યો. ફક્ત પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ એટલે કરડ્યા પહેલા લેવાનું પ્રોવિઝન ફક્ત જે હાઈ રિસ્ક પીપલ છે કે જે લોકો આ ઢોર ઢાંકર જોડે અને કૂતરાઓના વ્યવસાય સાથે સંકળાયેલા છે, એને જ આપણે રિકમેન્ડ કરીએ છીએ કે ભાઈ, તમે આ રસી લઈ લો. પ્રી એક્સપોઝર પ્રોફાઇલેક્સિસ એ 3 વાર લેવાની હોય છે અને જ્યારે કરડ્યા પછી લઈએ છીએ તો આપણે 4 વાર લેવાની હોય છે. જે દિવસે આપણે લેવા જઈએ છીએ, આપણે એમ કહીએ છીએ સેમ ડે, સેમ ડે ના થાય તો એ જે દિવસે લેવા જાય એ 0 ડે, પછી 7, 7 પછી 14 અને 28 ડે, આવી રીતે 4 ડોઝ લઈએ છીએ. અત્યારે ગુજરાતમાં 85%થી વધુ જગ્યાએ ઇન્ટ્રાડર્મલ એટલે જરાક સ્કિનને ઊંચી કરીને એમાં વેક્સિન આપી દેવામાં આવે છે અને એનાથી એકદમ ઓછા ડોઝમાં મેક્ઝિમમ પ્રોટેક્શન મળે છે અને પેઇન પણ ઓછું થાય છે. એટલે આ 4 ડોઝ લઈ લીધા તો તમે માની શકો છો કે હવે તમે સેફ છો. એટલે એ વેક્સિન એ રીતે છે, જે રૂટીન ઇમ્યુનાઇઝેશન છે એમાં આનો સમાવેશ નથી કર્યો, ફક્ત હાઈ રિસ્ક એરિયામાં કર્યો. પણ જેમ સાહેબે કીધું એમ અત્યારે એક વાત ના ભૂલવી જોઈએ કે જે પણ કરડે, ધારો કે માથા પર પણ કંઈ પણ પ્રાણી કરડ્યું છે તો એ માથાને ટેપ વોટરની નીચે આપણું આખું નાખી દેવાનું છે અને પુષ્કળ ફ્લો સાથે એને ધોઈ નાખવાનું છે, જેથી એ ઘા આગળથી વાયરલ લોડ 70%થી વધુ પ્રમાણમાં આપણે ઘટાડી જ શકીએ છીએ, જેથી એને નર્વસ સિસ્ટમ સુધી પહોંચે જ નહીં. એટલે એ સૌથી મહત્વનું છે. જે પ્રાઇમરી લેવલે કામ થઈ જાય પછી વેક્સિન લેવા આવતા ધારો કે એને એક દિવસ થયો તો પણ આપણે બચી શકીએ છીએ. એટલે આ એક સૌથી બીજું અત્યારે જે માન્યતા છે કે બધા હળદર, મીઠું કે છીકણી એની ઉપર લગાડી દે છે, એ બહુ જ ખોટી માન્યતા છે. એનાથી તો નર્વસ ટિશ્યુ જે છે એના ચેતાતંત્ર ઉપર એક્સાઇટમેન્ટ થાય છે, એક્સાઇટમેન્ટ થાય છે એટલે ઉપરથી વાયરસ ઝડપી એમાં ટ્રાવેલિંગ કરે છે અને એની સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ સુધી પહોંચવાની ગતિ વધી જાય છે. એટલે આવી કોઈ પણ વસ્તુ લગાવી ના જોઈએ, મીઠું કે છીકણી કે હળદર કે ગમે તે. અને એને ટોર્નિકેટ બાંધવાનો નથી, એને આપણે ઘા પડી ગયો હોય તો એને ટાંકા લેવાના નથી, બસ. એટલે ટાંકા લેવામાં જો કોઈ મેડિકલ પ્રેક્ટિશનર હશે તો એ લોકોને તો ખબર જ છે, આ તો જસ્ટ આપણે નોલેજ માટે કહીએ છીએ. અને ટોર્નિકેટ જોરથી બાંધી નથી દેવાની, એટલે કે પેલો જે જગ્યાએ કરડ્યું એની ઉપર આમ ગંઠાઈ જાય લોહી, એ રીતે જોરથી પાટો નથી બાંધી દેવાનો, બરોબર?
જી
અને આટલું આપણે કરીએ તો રેબીઝ ફ્રી સિટી તરફ આગળ વધી શકીએ છીએ.
બિલકુલ. જી ચિરાગભાઈ, આપ આ સંવાદની અંદર જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
જી નરેશભાઈ, આપણે વાત કરીએ કે કુલ મળીને વર્લ્ડ રેબીઝ ડે નિમિત્તે અને જે આ પશુઓના નિયંત્રણ માટે આપનો મેસેજ શું?
એક શહેરમાં જે લોકો પેટ ડોગ્સ રાખી રહ્યા છે એવા 18,230 જેટલા પેટ ડોગનું રજિસ્ટ્રેશન થયું છે અને એમાં એક કન્ડિશન એવી રાખેલી છે કે જેમાં ડોગનું વેક્સિનેશન કરાવેલું હોય તો પેટ ઓનર્સની રિસ્પોન્સિબિલિટી પણ સાથે બને છે કે દર વર્ષે નિયમિતપણે એમના પેટ ડોગ્સનું આવું રજિસ્ટ્રેશન કરાવે. સાથે ને સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કર્મચારીઓ અમારા સિક ડોગ શેલ્ટરમાં, સ્ટ્રે ડોગ સ્ટરલાઇઝેશનમાં કામ કરે છે, એમનું પણ દર વર્ષે આવું વેક્સિનેશન મ્યુનિસિપલ કોર્પોરેશન કરે છે અને આજે આ કેમ્પ નિમિત્તે પણ આવા 170થી વધુ કર્મચારીઓનું વેક્સિનેશન કરાવેલું છે. તકેદારીના ભાગરૂપે જ્યારે પણ આવા ડોગ બાઇટના કોઈ કેસ બને અથવા જ્યારે કોઈ સ્કિન ઉપર ઇવન ઉઝરડો પણ પડ્યો હોય તેવા સંજોગોમાં પણ કોઈ પણ રિસ્ક લીધા વગર નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ અને 4 જે રસીકરણનો સંપૂર્ણ કોર્સ એણે કરવો જોઈએ અને રસીનો પ્રથમ ડોઝ જે છે એ મિનિમમ 48 કલાક પહેલાં પ્રથમ ડોઝ લઈ અને જે 4 કોર્સ સૂચવવામાં આવેલ છે તે સંપૂર્ણપણે કવર કરવા જોઈએ.
જી અમિતભાઈ, એક નાગરિક તરીકે આપણી શું ભૂમિકા એ લઈને આપનો મેસેજ શું આ દિવસ નિમિત્તે?
ખાસ કરીને આપણે સાહેબે પણ જેમ કીધું, નાગરિક તરીકે આપણા જે આપણી આજુબાજુમાં જે ડોગ રાખે છે એમનું રસીકરણ ને ખસીકરણ થયેલું છે એની કાળજી રાખવી. આપણે જો આવા પશુઓ રાખતા હોય તો એનું પણ રસીકરણ રાખવું, લોકોમાં જાગૃતિ ફેરવવી, આપણી જે અવેરનેસ જે છે એ આપવી અને આપણા જે બાળકો છે નાના, ખાસ કરીને બાળકોમાં કિસ્સા જો તો બાળકોને પશુઓ સાથે કઈ રીતે વર્તવું, બરાબર, એને છંછેડવા નહીં, એની સાથે વ્યવસ્થિત રીતે વર્તે એ પ્રમાણનું આપણે એમને શિક્ષણ આપવું અને સ્કૂલોમાં પણ જનજાગૃતિના પ્રોગ્રામ્સ અને આ બાબતની કાળજી રાખવી. અને ખાસ કરીને એક મેસેજ કે આપણા બાળકોને જો કૂતરું કરડે તો આપણને આવીને ખાસ કહે ઘરે, બરાબર, એ બાબતની એમનામાં જાગૃતિ લાવવી, એ ખાસ મેસેજ મારો છે.
જી જી અમિતભાઈ આપનો, નરેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. આજે આપે વિસ્તૃત ચર્ચા કરી છે આ વિષય ઉપર, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. જી, તો દર્શકો, અમે આશા રાખીએ છીએ કે આજના વિષયના સંવાદ ઉપરથી આપણા મનની અંદર પણ એક સુરક્ષાનો ભાવ એ પેદા થાય, કારણ કે એના માટે પણ જાગૃતિ ખૂબ જરૂરી હોય છે. અમે આશા રાખીએ છીએ કે આનાથી આપને અંદર એ સમજ પણ કેળવાઈ હશે કે જ્યારે કૂતરું કરડે અથવા ઘરની અંદર કોઈ પાલતુ પ્રાણી આપણે રાખતા હોઈએ તો કેવી કાળજી લેવી જોઈએ. આજની ચર્ચાની અંદર આજે બસ આટલું જ. ફરી આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
DD Girnar પ્રસ્તુત આ નવરાત્રી પર નિહાળો
ના ના, એટલે ખાસ પેલી ચર્ચા માટે કીધું હતું ને, એટલે હવે કીધું હતું કે તમે આવશો ત્યારે મેં કાઢવા જાતે નહીં કાઢી એવું તો કીધું હતું તમને.
મા તારો ગરબો જાગમ જો રાસ ગરબાની રમઝટ.
કાંઈ વાંધો નહીં.
22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી બપોરે 12 કલાકે તથા સાંજે 6 કલાકે ડીડી ગિરનાર ચેનલ તથા YouTube channel DD Girnar official પર.
નિહાળો વાઇબ્રન્ટ નવરાત્રીમાં રાસ ગરબાની રમઝટ વિશેષ કાર્યક્રમ.
તારો ગરબો જા કમજો.
પ્રસારણ 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી રાત્રે 10 વાગ્યે 30 મિનિટથી ડીડી ગિરનાર ચેનલ તથા YouTube channel DD Girnar official પર.
નમસ્કાર મિત્રો, જય હિન્દ. ડીડી ગિરનાર એક સરસ મજાનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છે, લોકસુર, શબ્દ અને સંવાદ.